સંત ઇજ્ઞાસની નવસંધ્યા ભક્તિ આઠમો દિવસ પ્રવેશ પ્રાર્થના હે લોયોલાના સંત ઇગ્નાસ તમારું જીવન ને તમારા કાર્યો મારફતે ધર્મસભામાં તમે સિંચેલી નવી તાજગી ને તમે ધરેલી ભેટનું અમે ભાવભીનું સ્મરણ કરીએ છીએ તમારા જીવન મારફતે ને તમારા હૃદય પલટાના પરિણામ મારફતે તમે ધર્મસભાને આધ્યાત્મિક સાધના અનેકાનેક આધ્યાત્મિક રીતોને સંગની ભેટ ધરી છે તમે ચિંદેલા માર્ગ પર અમે નિરંતર ચાલતા રહીએ ઈશ્વરની હાજરી અને તેઓએ દોરેલ માર્ગ અમે પારખીએ અને એ માર્ગ પર સદા ચાલતા રહીએ ઈશ્વર ઈચ્છાને પારખી તેને અનુસાર અમારું જીવન ઘડીએ એ માટે અમારે માટે નિરંતર વિનંતી કરતા રહો એક યાત્રીનો જીવનપંથમાંથી વાંચન સદ અસદ પ્રેરણાઓનો વિવેક અંતરમાં અનુભવાતી જુદી જુદી પ્રેરણાઓ કેટલેક અંશે અંશે પારખવા માટે અહીં કેટલાક નિયમો આપ્યા છે જેથી સત્પ્રેરણાનો સ્વીકાર ને કુપ્રેરણાનો ઇનકાર કરી શકાય સાંત્વન અનુભવી રહેલ સાધકે આવા સાંત્વન ને કૃપાનો અનુભવ ન થતો હોય ત્યારે પોતે કેટલો બધો વામણો પુરવાર થતો હોય છે તેનો વિચાર કરીને પોતાની જાતને નમ્ર ને ન ગણ્ય બનાવવાનો પ્રયત્ન કરવો એથી ઉલટું વિષાદ અનુભવી રહેલ સાધક પોતાને કાયમ મળી રહેતી પર્યાપ્ત કૃપાને જોરે બધા શત્રુઓનો સામનો કરવા પોતે ઘણું બધું કરી શકે તેમ છે તેનો વિચાર કરે ને પોતાના સર્જનહાર ને પ્રભુ પાસેથી બળ મેળવે મનન ચિંતન આંતરિક હલનચલન પરખ સંત ઇગ્નાસ પોતાના અંતરમાં થતા હલનચલન પ્રત્યે સભાન રહી એને પારખવાની રીત આપણને આપી છે એમાં આપણને પ્રેરણાઓનો સ્વીકાર ને પ્રેરણાની જેમ લાગતા કુવિચાર અને આકર્ષણનો ઇનકાર કરવા આપણને રીત શીખવાડે છે સાંત્વન ને કૃપાનો અનુભવ થતાં તટસ્થ રહેવા જાણે એ અનુભવો ન થયા હોય તે રીતે વર્તવા તથા પોતાની જાતને નમ્ર ને ન ગણ્ય બનાવવાનો પ્રયત્ન કરવા અનુરોધે છે આંતરિક હલનચલન પરખની અનોખી રીત શીખવાડે છે અરજમાળા પ્રિય બહેનો અને ભાઈઓ લોયલાના સંત ધર્મસભામાં નવી તાજગી સિંચનાર સંઘની સ્થાપના કરનાર આપણને આધ્યાત્મિક સાધના આપનાર ધર્મસભા સાથે પ્રેમ અને આદર સાથે જોડાઈ રહેવા સૂચના કરનાર ઈશ્વરને બધે નિરખવા ને તેમની આજ્ઞા માથે ચડાવવા અનુરોધ કરનાર સર્વ વાતે તેમની સેવા કરવા શીખવાડનાર ઈશ્વરના અધિક મહિમા અર્થે કાર્યરત રહેવા અનેકવિધ રીતો બતાવનાર જીવન સમર્પણની આધ્યાત્મિક રીતોથી અનુભવ કરાવનાર એવા મહાન સંતનું ભાવભીનું સ્મરણ કરીએ છીએ સાથોસાથ તેમની મધ્યસ્થી મારફતે ઈશ્વરને એવી પ્રાર્થના કરીએ કે તેમનામાં હતી એવી દગશ ઉત્સાહ ઉમંગ ને કાર્ય કરવાની તમન્ના આપણામાં ઉતરી આવે ને એમની વિનંતીઓ મારફતે એમનામાં હતી એવી આધ્યાત્મિક ભાવના આપણામાં પ્રગટે એ માટે પ્રાર્થના કરીએ હે સંત ઇજ્ઞાસ અમારે માટે કરો વિનંતી આપણે સંત ઇજ્ઞાસના માર્ગદર્શન અને તેમની રીત શીખી શકીએ એ માટે પ્રાર્થના કરીએ જીવનની સરળતા સર્વવાતે ઈશ્વર પ્રેમ ને સગડે તેમની સેવા આંતરિક હલનચલન ઈશ્વરના અખૂટ પ્રેમનો અનુભવ સ્થળે તેમને પારખવાની રીત એમ સંતિજ્ઞાસે બતાવી આપેલી રીત અપનાવતા થઈએ આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરીએ સર્વવાતે જીવનની સમૃદ્ધિ અનુભવીએ એ માટે પ્રાર્થના કરીએ હે સંત ઇગ્નાસ અમારે માટે કરો વિનંતી હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા તમારા હૃદયપલતા મારફતે જીવનમાં નવો માર્ગ મળ્યો તમે ધર્મસભાને એક નવા મંડળની ભેટ આપી તમે ઈસુસંઘની સ્થાપના કરી અને તેને મારફતે દુનિયાભરમાં આધ્યાત્મિક તાજગી અને સર્વત્ર સેવાની સુવાસ ફેલાવી આજે દુનિયાના ખૂણે ખૂણે ફેલાયેલો ઈસુસંગ અનેકવિધ હાડમારીઓ અને મુશ્કેલીઓ વચ્ચે પણ વિવિધ સેવામાં કાર્યરત છે તમારી આધ્યાત્મિક સાધના મારફતે અનેકાનેકનું જીવન તમે પલટી નાખ્યું અમારી અરજ કાને ધરો આજની દુનિયામાં તમે ચિંધેલો માર્ગ અત્યંત આવશ્યક માર્ગ અમને બતાવે છે તેને અનુસરીને અમારું જીવન પલટી નાખીએ સર્વ વાતે ઈશ્વરને પારખવા એમના પ્રત્યે અમારી લગ્ન લગાડવા તેમની સેવા કરવા જીવનનો મર્મ ને અર્થ સમજીએ પ્રેમનો માર્ગ અપનાવીને અન્યની સેવામાં રત રહીએ એ માટે તમે નિરંતર અમારે માટે વિનંતી કરો Amen. he sent the पि कर जो प्रभु सदा मारिने संगे

દીદી આધ્યાત્મ સાધના લક્ષણ ને ધ્યાન મારાખી સાધવા દીદા મન નવ લા એ સંત લો માં હો જુવાળા એ વિનંતી કરજો પ્રભુ ને સદા મારી રહીને સંગે